વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ મળ્યો. આજરોજ વકીલ, અરજદાર, કર્મચારી સમયસર 11 કલાકે આવતા જાણ થઈ. ગઈકાલ ઈમેલ કર્યો હોવાનું પ્રાથમિક તારણ. નામદાર કોર્ટ દ્વારા તમામ વકીલો, કર્મચારીઓ, અરજદારને કોર્ટની બહાર નીકળી જવા સૂચના. ગીર સોમનાથ જિલ્લાભરની પોલીસ ડોગ સ્કોડ સહિત કોર્ટે પહોંચી. ફાયર બ્રિગેડ, હોસ્પિટલ સહિતનો સ્ટાફ પણ કોર્ટે પહોંચ્યો.
હું SN Savani, Veraval બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છું.
સવાણીભાઈ, આજે શું ઘટના બની, કઈ જગ્યાએ, સમગ્ર વિગત?
કોઈના દ્વારા ગઈકાલ વહેલી સવારે વેરાવળ કોર્ટને એક એવો મેલ આવેલો કે ભાઈ, વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપેલી હતી. આજે સવારે જ્યારે દરેક વકીલ મિત્રો, પક્ષકારો બધા 11 વાગે નિયમિત રૂપે કોર્ટમાં હાજર થયા, ત્યારે નામદાર કોર્ટ દ્વારા આ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી હતી, એટલા માટે સમગ્ર પોલીસ તંત્રને બોલાવવામાં આવ્યું, ડોગ સ્કોડને બોલાવવામાં આવી. અત્યારે વેરાવળ ગીર સોમનાથ જિલ્લાની તમામ પોલીસ આ અંગે કોર્ટની અંદર તપાસ ચાલુ છે. ડોગ સ્કોડ આવી ગયેલ છે, તમામ પોલીસ તંત્ર હાજર છે અને લગભગ 1-1.5 કલાકમાં આ કાર્યવાહી પૂર્ણ થશે એવું છે.
સવાણીભાઈ, ખાસ કરીને કોર્ટ પરિસરમાં કેટલા કર્મચારીઓ કામ કરે છે, કેટલા એડવોકેટ હોય છે?
આ લગભગ અમારે નિયમિતપણે કોર્ટમાં હાજર રહેનારા એડવોકેટો લગભગ 150થી 200 હોય છે અને જો સ્ટાફ છે એ લગભગ 150-200નો સ્ટાફ છે કુલ ટોટલ, અને જજીસો 10થી 11 જજીસો છે.
અને મેલ કોને આવેલો હતો? પોલીસને આવેલો છે કે કોર્ટ પરિસર?
કોર્ટને આવેલો છે.
એ બાદ સવારે કઈ રીતે આખો ઘટનાક્રમ બન્યો કે તમે બધી શું કર્યું?
સવારે તો એમાં કોર્ટના સ્ટાફના કહેવા મુજબ, રજિસ્ટ્રારના કહેવા મુજબ વહેલી સવારે 3-4 વાગ્યાના અરસામાં આ મેલ આવેલો છે અને મેલના અનુસંધાને આજરોજ સવારના 11 વાગ્યાથી આ કાર્યવાહી શરૂ થઈ છે.